Friends, welcome to Meaning in Gujarati channel. Examine. Examine શબ્દનો અર્થ તપાસ કરવી, પરીક્ષા લેવી કે કરવી, કસોટી કરવી, પારખવું કે તપાસવું થાય છે. Examine શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I need to examine all possible contingencies. એટલે કે મારે તમામ સંભવિત આકસ્મિક પરિસ્થિતિઓની તપાસ કરવાની જરૂર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. A team of divers was sent down to examine the wreck. અર્થાત ડાયવર્સની એક ટીમને કાટમાળની તપાસ માટે નીચે મોકલવામાં આવી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He was sent to examine the matter. અર્થાત તેને આ બાબતની તપાસ માટે મોકલવામાં આવ્યો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.